એટલી બધી ગાડીઓ, એટલી બધી ગાડીઓ આવી છે ને વાત ના પૂછો. એટલી બધી મારી પાસે ગાડીઓ જોવા મળશે ને આજે, એટલી બધી ને કે તમે આમ જ કહેશો કે આટલી બધી ગાડીઓ, એમાં પણ સસ્તી ગાડીઓ. આજના વિડીયોમાં વેગેનર ગાડીઓ સસ્તી આવી છે અને એમાં પણ તમે એના ભાવ જોશો ને તો તમે આમ કહેશો કે યાર, આટલા ભાવમાં ગાડી તું સરસ આપે છે હો, આટલો ફાયદો પહોંચાડે છે અમને, આટલો ફાયદો થાય છે, વ્યાજબી ભાવે મળે છે, ગાડી પણ સારી અપાવે છે અને એવી એવી ક્વોલિટીવાળી ગાડી અપાવે છે ને ત્યાં જોડેથી જ વસ્તુ લેવી ગમે છે અમને તો. તો આજના વિડીયોમાં તમને ફાયદો થાય એવી વસ્તુ લાવ્યો છું. તમે ખુશ થઈ જશો મારી ચેનલમાં વીડિયો જોઈને આખું કે આટલા આટલા ભાવે તું લાવે છે, મસ્ત ઓછા ભાવે, મને તો ફાયદો થાય છે, ઘરમાં ગાડી આવી ગઈ, મારે એક ગાડી ફરવા જોતી હતી, ગાડી નથી અને ગાડી આવી ગઈ. તો ચાલો હવે ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું સારી સારી ઓછા ભાવની. તમે કોન્ટેક કરજો, મને જે પણ લેવી હોય ને એ ફોન કરજો તમે મને, સમજ્યા ને? ચાલો શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી વેચવાની છે બે લાખ પચાસ હજાર રૂપિયામાં અને હા, વ્યાજબી કરવામાં આવશે આ ગાડી. આ ગાડી વડોદરા પડી છે. વેગેનર મારુતિ સુઝુકી બે લાખ પચાસ હજાર રૂપિયા વ્યાજબી કિંમત કરી દેવામાં આવવાની છે તમને. બે હજાર તેર model, second owner, petrol plus C N G અને નેવ્યાસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ વડોદરામાં પડી છે એ પણ હું તમને કહું છું. ગાડી જોવામાં સારી લાગે છે, ઓફરવાળી લાગે છે, સસ્તી છે, નવા ભાવે મળે છે અને ઓછી કિંમતમાં મળે છે. આવી કિંમતમાં તમને કોઈ આપશે નહીં, એટલે કહું છું કે ઓફર છે, ઓફર છે અને ઓફર છે. ઓફરવાળી વસ્તુ જેટલી તમને વહેલા જોવા મળશે ને એટલો ફાયદો થવાનો છે. તો તમે મને કોલ કરજો, લેવા માટે જણાવજો અને ડિટેલ આપી દઈશ હું તમને. તો જો દોસ્તો તમારે લેવી હોય ગાડી અને જો દોસ્તો તમે આમ કહેો કહો છો કે લેવી છે મારે ગાડી દોસ્તો, તો તમે મને કોલ કરજો. તમારા માટે જ સારી સારી ગાડીઓ લાવું છું. ગાડીઓ હંમેશા એવી બતાવું છું ને જે તમને સારી હોય છે અને તમે લઈ શકો. લીધા પછી તમને નુકસાન ના થાય. મેન વસ્તુ એ છે કે નુકસાન ના થાય એટલા માટે બીજી બતાવું છું. હવે આ ગાડી જુઓ, એક લાખ એકાવન હજારમાં વેચવાની છે. બે હજાર દસ મોડલ વેગેનર આર એલએક્સઆઈ. આ નેચું મોડલ છે એટલે ભાવ નીચો છે. પછી પેટ્રોલ પ્લસ સીએનજી છે, નોન એક્સિડન્ટ ગાડી છે. અને હા, તમારે જોઈતી હોય તો આ અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં આ ગાડી અવેલેબલ છે એટલે અમદાવાદમાં મળી રહેશે. આના સીટના કવર છે, એન્જિન છે, બધી રીતે કમ્પ્લીટ છે આ ગાડી. ટાયરોય બરોબર છે, એન્જિન પણ બરોબર છે. આવીને જો તમને પસંદ હોય તો ચેક કરી શકો છો. હવે ઊંચા મોડલની બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું એના કરતાં સારી અને ઊંચી ગાડી બતાવવા જઈ રહ્યો છું. આ ગાડી આવી, આ ગાડી જોઈ શકો છો.
ત્રણ લાખ ઓગણપચાસ હજાર રૂપિયામાં વેચવાની છે. ફર્સ્ટ ઓનર છે. વેગેનર એલએક્સઆઈ છે, બે હજાર સત્તર મોડલ છે, ગુડ કન્ડિશન છે એલએક્સઆઈ અને કંપની સીએનજી છે. તમારે જોઈતી હોય મેન્યુઅલ ગેરવાળી, ગાંધીનગરમાં પડી છે. WagonR company C N G, make Maruti Suzuki, તમને પસંદ આવશે, સીએનજી છે. અને હા, હવે ડિટેલ આપું છું આની બીજી તો ફર્સ્ટ ઓનર, બે હજાર સત્તર મોડલ છે અને હા, સાચવેલી છે. ઓનરને જે ઓનર છે ને, જેમ આનું માલિક છે ને, એને બહુ સાચવેલી ગાડી છે, એટલે ગાંધીનગરમાં પડી છે. જો તમારે કોન્ટેક કરવો હોય ને તો તમે મને કોન્ટેક કરજો અને મને કોન્ટેક કરશો તો જ તમને આ ગાડીમાં ફાયદો થવાનો છે, ઓછા ભાવે સારી વસ્તુ મળવાની છે. તો કોન્ટેક ક્યારે કરશો તમે મને? જલ્દીથી આ ગાડીનો વીડિયો જોઈ શકો છો, તો આજે જ કોન્ટેક કરી દેજો તમે મને, અને હું આ કાર અપાવવાનો છું તમને. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી બે લાખ રૂપિયામાં આ ગાડી વેચવાની છે. ફર્સ્ટ ઓનરવાળી, બે હજાર દસ મોડલ, ફૂલ વીમો, પંચાવન હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. હવે આ ગાડી બે લાખ રૂપિયા તમે એમ ના વિચારતા કે આ ફિક્સ ભાવ નથી રાખેલો, આ ખાલી એક અંદાજિત ભાવ બોલવામાં આવે છે. એટલે તમે આવશો તો વ્યાજબી કરી દેવામાં આવવાનું છે. પણ ગાડીમાં ફોટા જોઈ શકો છો કેવી લાગે છે, જોઈએ તો કોન્ટેક કરજો. બીજી બતાવું છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી બે લાખ પચાસ હજાર રૂપિયા, WagonR company C N G, full insurance, first owner અને હા, ઇઠ્ઠોતેર હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે એ પણ તમને કહી દઉં છું. કંપની સર્વિસ છે, હિસ્ટોરી બધી કંપનીની છે, વસ્તુ સાચવેલી સંભાળેલી છે. ચાર ટાયરો પણ બરોબર છે આના, એટલે ગાડીમાં કોઈ પ્રોબ્લેમ જ નથી આની. અને હવે તમને બતાવવા જઈ રહ્યો છું ઊંચું મોડલ એકવીસ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી ચાર લાખ પંચોતેર હજાર રૂપિયામાં વેચવાની છે. વી એક્સ આઈ છે, પેટ્રોલ છે, બે હજાર એકવીસ મોડલ છે, ફર્સ્ટ ઓનર છે, ચાર હજાર કિલો ચાલીસ હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. જો તમારે જોઈતી હોય ને તો અમદાવાદમાં અવેલેબલ છે આ ગાડી, ફોટા જોઈ શકો છો. હવે તમે મને વોટ્સઅપમાં ફટાફટ મેસેજ કરજો. તમારો મેસેજની રાહ જોઈને હું ક્યારનો બેસી રહ્યો છું કે તમારો મેસેજ આવે ને કોઈ પણ ગાડી સારી તમને પસંદ આવે ને એ તમે આ તરત જ આવીને લઈ જાઓ અને ખરીદી લો. અને ગાડી તો તમારે જોઈ જરૂર જ છે. અત્યારે ગાડીની કોઈ ઘરમાં એકના એક ગાડી જોઈએ જ, ગમે ત્યારે ક્યાંક જવું હોય, એન્જોય કરવું હોય, કંઈ વળી દવાખાનાનું કામ આવી ગયું, કોઈ પણ કામમાં ગાડી કામ આવે તમને, સમજ્યા ને દોસ્તો? અને આપણી જોડે સારી સારી વસ્તુ જ હોય છે જે બતાવીએ છીએ, ડાયરેક્ટ ઘરની જ વસ્તુ બતાવીએ છીએ, મારી પણ હોતી નથી. એટલે ઘરની વસ્તુ હોય છે ને, આને વેચવાની છે ને આને લેવાની છે, એવી રીતે કોન્ટેક્ટ કરાવું છું. તો આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.